નમસ્કાર દોસ્તો શાંતિ છે અમદાવાદ માં એકસો ની શરૂઆત થઈ ચૂકી છે ભગવાન જગન્નાથજી બહેન સુભદ્રાજી અને મોટાભાઈ બલરામ શહેરની ની નગરચર્યા ભવ્ય રથ પર સવાર થઈને નીકળી રહ્યા છે ભગવાન જગન્નાથજી નંદી કોષ બલભદ્રજી તલધ્વજ જ્યારે બહેન સુભદ્રાજી કલ્પધ્વજ રથમાં સવાર છે બે ભાઈની વચ્ચે બહેન સુભદ્રાજીનો રથ છે ભગવાન જગન્નાથજી રાજવી વેશમાં નગરચર્યાએ નીકળ્યા રસ્તા પર ઢોલ નગારા તેમજ ગિરિનાતાલ સાથે ભક્તો ઝૂમી રહ્યા છે અને દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉંટ્યું આ અવસરે દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ પહોંચ્યા હતા અને પરિવાર સાથે તેમણે ભગવાન જગન્નાથજીની આરતી કરી હતી

એડીજી આઈજી અને ડીઆઈજી કક્ષાના પાંચ અધિકારીઓ તેમજ બાર હજાર છસો પોલીસ સહિત ત્રેવીસ હજાર છસો જવાનો બંદોબસ્ત માં તૈનાત કરાયા છે અમદાવાદ શહેરમાં ભગવાન શ્રી જગન્નાથથી એકસો સુડતાલીસની જે રથયાત્રાનું આયોજન આજનું થયેલું છે એ રથયાત્રાની અંદર અમદાવાદ શહેર પોલીસ દ્વારા ઉપલબ્ધ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે પોલીસ વાહનો જે રથયાત્રાની અંદર સમાવેશ થયા છે તે સાથે સો ઉપરાંત ટ્રકો છે આ તમામ પર જીપીએસ લગાવવામાં આવેલા છે અને તમામ જીપીએસના આધારે રથોનું અને તમામ ટ્રકોનું સાથે સામે પોલીસ વાહનોનું અમે ટ્રેકિંગ કરી શકીએ છીએ એ ઉપરાંત ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે ડ્રોન સર્વેલન્સના કારણે રથયાત્રાના દૂર ઉપર તથા આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા પૂરતી ધ્યાન રાખવામાં આવી રહ્યું છે જેથી ક્યાંય મૂળ માર્ગમાં ક્યાંય અડચણ હોય ક્યાંય કોઈ ગેપ રહ્યો હોય અથવા આસપાસના વિસ્તારમાં કોઈ પ્રવૃત્તિ થઈ રહી હોય જે પોલીસની દ્રષ્ટિએ કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ ધ્યાન રાખવા પાત્ર હોય તો અમે એનો ઉપયોગ કરીએ છીએ સાથે લાઈવ રથ જે છે એના લોકેશન ક્યાં છે એ પણ અમે લિંક સાથે શેર કરેલી છે અધિકારીઓને અને નાગરિકોને પણ એના દ્વારા રથના લોકેશન ખ્યાલ આવે એના માટે આ લિંક પણ તમામ જગ્યાએ શેર કરવામાં આવેલી છે એ ઉપરાંત અમદાવાદ શહેરમાં જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે એ સીસીટીવી કેમેરાનું નેટવર્કનો અમે ઉપયોગ કરીને રથયાત્રાના સમગ્ર માર્ગ પર પોલીસ દ્વારા ચાપતી નજર રાખવામાં આવી રહ્યો છે